હેલો ગુજરાતી મિત્રો, આપ જોઈ રહ્યા છો બાકા ઝીકી એપિસોડ સિક્સ. તો દર્શક મિત્રો, આજ આપણા મહેમાન છે લાઈફ દોસ્તી શંખેશ્વર ના મેમ્બરો. તો તો ચાલો હું તેમની સાથે તમને મુલાકાત કરાવું. શું કહો હરીફા?
બસ મજા મજા.
મજામાં? રાજભા કેમ છો?
હો હો, બસ મજા મજા.
મજામાં ને?
હા,
શું કહો, કેવું ચાલે તમારી લાઈફ દોસ્તી શંખેશ્વરના અંદર?
બસ આપણે બરોબર ચાલે.
એમ ને? તો તમે અમારા શો ઉપર આવ્યા છો તો હું તમારો બહુ આભારી જ છું અને આજ તમે અમારા ખાસ મહેમાન બન્યા છો, બરોબર? તો આપણા ટેણીઓની મોજના જે છોકરાઓ છે તે આપનું સ્વાગત કરવા માંગે છે, તો આપણી રજા હોય તો તેમને બોલાવી લઉં.
પદમણીને ખાસ બોલાવજો.
અરે યાર, એકસો દસ ટકા એ પોતે.
Wow.
સ્વાગત છે તમારું. સ્વાગત છે. Thank you તમારા અમારા શોમાં આવવા માટે. તમારા વિડીયો અમે બહુ જ જોઈએ.
બહુ સરસ, thank you.
thank you.
અને આપણે પદમણી, આ પદમણી,
હા,
હા, પતા નહીં.
હા બરાબર.
પોતે જ.
સારા આવે ને વિડીયો?
હા, એકદમ મસ્ત હોય.
બરોબર.
શું થયું? કેમ આજ તો તમે બહુ ખુશ લાગો હો?
એ કહેવાય એવું નહીં.
ના ના, કો તો ખરા, પણ આમ આમ થોડુંક તો કહો.
નહીં કહેવાય એકું.
પણ નહીં કે કોને કેવા છે, તમને કેવા, તમે મને નહીં કહો. પદમણી ભાભી, આજ તમે હલકાતા મલકાતા અને એકદમ તમે કેટલા ખુશ લાગો ને કેટલા મસ્ત લાગો, થયું શું તો કહો.
ભાઈ, હું તો ના કહી શકું, હું ના કહી શકું.
અરે પદમ જબરી ગઈ, પણ થયું શું તો કહો પેલા, થયું શું તો કહો.
મને બહુ મને બહુ શરમ આવે.
અરે તમારી શરમ આજ હું બોલી નાખું, કહો.
હું ના કહી શકું.
અરે પદમણી ભાભી, આજ આપણા ત્યાં આપણા સોના અંદર મહેમાન આવેલા છે.
Amazing. હાય બાપ, ચાલો મન
હા હા, લાઈફ દોસ્તી શંખેશ્વરના મેમ્બરો આવેલા છે.
મળાવો તો ખરી, રાસ ચોકસી તો કરો.
અરે યાર, ઇન્ટ્રોડ્યુસ તમારું કરાવી દઉં, ચલો આવો. હરેશભાઈ, આ છે અમારા સોના પદમણી ભાભી.
હા, આ પદમણી ભાભી, હા
આ પોતે જ.
હા,
હા લાગો છો તો પદમણી જેવા હો.
હા રાજભા, આ છે પદમણી અમારે.
એમ પદમણી ભાભી, આમ સારું સારું છે ને?
મજામાં મજામાં.
હા, મજા મજા.
પણ
તે પદમણી ભાભી તમે, એ પદમણી ભાભી તમે આ છે ને હલકતા મલકતા આવો છો ના, દેવાભાઈને કહેતાય નથી.
તમારા વિડીયો બહુ જોઈએ હો અમે.
તમે તો આજ બહુ ખુશ લાગો, નક્કી તમે પ્રેમમાં પડ્યા લાગો હો.
શું થયું?
ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
હા, મને ખબર પડી ગઈ તમે પ્રેમમાં પડ્યા.
હા,
અરે પ્રેમમાં ના પડશો, તમારા વિડીયો પાંચ પાંચ હજાર ઉપર જતા રહે, હમણાં મિલિયન ઉપર જતા રહે, નકર પછી હોજમાં પડવાના દાડા આવશે.
હાય બાપ, હું પ્રેમમાં પડી, હું હટવા નહીં પડું.
કોના પ્રેમમાં પડ્યા અને કોના કુંડાળામાં તમે આવી ગયા પદમણી ભાભી?
હું ના કહી શકું, બહુ શરમ આવે.
તમે આનો કરો પદમણી ભાભી, તમારા લગ્ન થઈ ગયેલા છે અને તમે પ્રેમમાં પડ્યા હો.
હાય ભાઈ તો હું ભૂલી ગઈ.
જબર કહેવાય ને. અરે પદમણી ભાભી, તમને દુનિયાની ભાન છે કે નહીં? તમે કોના પ્રેમમાં પડ્યા છો અને કોના કોંદડામાં આવ્યા હો? તમે ભૂલી ગયા લાગો હો કે તમારા લગ્ન થઈ ગયેલા હે.
હાય બા, બુરા તમારા ભાઈને ભૂલી ગઈ.
યાદ કરો અને બીજાને મેલો, બીજાના કોંડાળામાં પડવાનું મેલો, મારા ભાઈના કોંડાળામાં જઈને પડો. બીજું બોલો, બીજું કેમ મોજ છે ને તમારે?
આ દેવરાજભાઈ, આ દેવરાજભાઈ, આ કાંઈક જોવો ને, મારી જીજુ કાંઈક કાંઈક થઈ ગયું હે.
હા, અરે
એટલે આને તો કંઈક વળગાડ લાગે છે.
ના ના, ફૂટ્યું હોય આ માથે, એની માથે.
હા, ના વરગાડ છે, તું જો વરગાડ
અલ્લા વરગાડ છે, વરગાડ.
અલા ઉવે ઉવે વરકર લાગે.
છે.
લા વરગાડ હે, વરગાડ.
આ ફૂટાવાળી વરગાડ છે,
પણ તું શું નહીં માને?
આ લાલ ઓઢણીવાળી વરગાડ જ છે.
હા હા
હું નહીં માને પણ ત્યાં તો ખરી.
એ બોન,
અરે ભાઈ, કાંઈક કરો ને. આ કોણ મહેમાન આયેલું છે?
આ મહેમાન આપણે શંકેશ્વર લાઈવ દોસ્તીના અંદરથી રાજુભા અને હરીભા બંને આવેલા છે.
Amazing. જીજુ કાંઈક કાંઈક થઈ ગયું, જોવો ને તમે, જોવો ને.
ઓ, આ પેલી ફેમસ શિજુકા છે,
હા
વાયરલ ચીચુકા.
અરે સિજુકા
બહાર શિજુકા.
હે,
અરે આનો વિડીયો તો જબર હોય છે લ્યા. તો કેમ આમ કરે છે આ?
વગાડ વળગો.
હરીભા,
આ વરગાડ વરગાડ લાગે.
વરગાર વરગર લાગે. હા
હરીભા,
હા હા ના,
ઓ હરીભા, હરીભા પેલા એને બિહાડો.
હા હા,
એ એ વાયરલ ચીચુકા બેજા.
બેજા,
બાપા, આ તો કાઠું કામ છે પણ. એ બંધ થઈ જા, બંધ થઈ જા,
હાવું બંધ થા ને, બધા કે ખબર નહીં પડતી.
એ બંધ થઈ જા, બંધ થઈ જા, એ બંધ થઈ જા, બંધ થઈ જા, બસ
બસ બંધ થઈ જા.
હાલું તો હું બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ. બોલ હે તારે
મારે લાલ કપડા જુએ હે.
હે તો લાલ કપડા તો નહીં, પણ આ ગુલાબનું ફૂલ હે, આટલું લઈને જતી રહેજી, ભરતી આવતી ના.
પણ
મુના માનું, મુના માનું.
બંધ થઈ જા, બંધ થઈ જા, હો, બંધ થઈ જા હવે.
તાર શું જુએ હે
મારે એને લાલ કપડા જુએ હે.
રાજભા?
લાલ
લાલ કપડા તો નહીં, લે આ ગુલાબનું ફૂલ આલું, એ લઈને જતી રહેજે, ભરતી આવતી ના.
જો હું એ તને ફૂલ દઉં.
આ મારે શું છે કે મને ફૂલ આલું.
ના માનું, હું વાયરલ સિજુકા. હું નહીં માનું, હું વાયરલ
વાયરસ સિજુકા.
વાયરલ ચીચુકા.
હા,
સિજુકા. હું વાયરલ આમાં હું તો હું તમને હું તમને માનું હું, પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો તો હું માનીશ.
તો હવે કઈ રીતના માનશો? તો માની જશો?
ઓ હરીભા, લાઈક કરો, લાઈક કરો,
અરે હરેશભાઈ, હરીભા જલ્દી કરો લાઈક,
like like like
એટલે કાઢો મોબાઈલ.
like કરીએ.
like તારી લાઈક.
આ લાઈક
હા, ભાગી જઈને
ચઈ છે ને, ચઈ
ચઈ ચઈ ચઈ ચેનલ હે, બોલો.
માની જ.
કઈ ચેનલ છે તમારી?
ચેનલની મોજ.
ટેણિયાની મોજ.
કરો કરો ભાઈ, જો સુઝુકા જતી રહેતી હોય તો થઈ ગઈ ને.
જો આ થઈ ગઈ. હા, હવે
થઈ ગઈ.
વાયરલ ચીચુકા તો પ્યાલી જાય.
માની ગઈ ને?
એ હા,
હે,
તમે તો પેલા હો, બહુ વાયરલ લાગો નહીં તમે.
એ હા. હવે તો હું ના માનું.
તો અમે અનસબસ્ક્રાઇબ કરી નાખીએ.
ના, એવું ના કરતા.
મને ઓલા લાલ કપડા જુએ તો તો હું નહીં માનું, ઈ લાઈ દે તો હું માનીશ.
એટલે હરીફા, આપણે ઓલી ફેમસ પદમણી ઓલા કપડાં લાવ્યા હતા,
હું નહીં માનું.
હોવે હોવે,
એ કપડાં હવે મને લાગે આ સુઝુકા લાવવા પડશે.
તે હાલ દો, હાલ દો, આ આ- આ લપતો જાય.
એમ
વાત સાચી.
હાલ દો, હાલ દો,
તો આપી દઈએ. લ્યો તો તમારો હાથે લાવી દો
ચાલશે.
ચાલશે ને?
ચાલશે, ચાલશે.
એ સુઝુકા
તો વળીને આવતી ના.
એ વાયરલ થાય છે પણ વિશ્વની અંદર થાય છે, બાકી અહીં ના આવતી હો.
સારું સારું સારું.
આઈને આવતી પાછી.
જતી જાય ધોળાથી પાછી ભર.
એટલે ઉભી રે મારી આવો.
વાયલા સુઝુકા આવી જાય બોલો.
વાયરલ સુઝુકા, તમારી ચેનલમાં વાયરલ સુઝુકા આવી ગઈ.
અરે યાર, આપણો શો એવો તો બધા આવે છે યાર.
બાકા જીકી છો પણ શેર જબરજસ્ત હો.
એમ ને આવા જ ભલામણા નાટકો હોય યાર.
હલતા નહીં કે હલતા.
પણ પદમણી તમારા ભાઈને ભૂલી જઈ.
તમારું તમારે જરૂર છે
લે આપણે પેલા બાકા ચીકીમાં આવી ગયા.
હા, અરે લાભુબા, આવો આવો, કેમ છો?
હા આવો, હા ફૂલ મજામાં.
મજામાં? શું છે આ બધી રામાયણ?
એટલે અમને કઈક સમજાવો ને તમે.
શું થયું?
હું તો થાકી ગયો, થાકેલા. બેહો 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 બેહો, હિસ્સા બેહો.
ના, બેહો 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 બેહો.
એ માં ભગવતી, એ માં. આને તમે કઈ સમજાવો હવે.
પણ થયું શું લાભુબા?
બહુ કંટાળી ગયો હમણાં, બહુ. હું
અરે પણ થયું શું તો કહો તો ખબર પડે.
સગન્યો અઠવાડિયે ખાતો નહીં અને આ મગન્યો ત્રણ દાડા નાતો નહીં, એવું થઈને પડ્યું છે.
બરોબર, વાત સાચી. હા હા, થયું શું? શેના માટે રિહાણા બે ભાઈઓ?
આપણે હવે ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણ તો આવે જ છે, એટલે આપણે છોકરાને દોરડે લઈ દઈએ, પતંગો લઈ દેવી.
હા, બરોબર બરોબર.
એટલે આ શું રિહાણા મારા બેટા બે કે ચાઇના દોરી લઈ દો.
ના ના, ચાઇના દોરી તો વપરાય જ નહીં. પણ તમને બીજી વાતની ખબર છે?
ના.
જે આજે આપણા લાઈવ દોસ્તી શંકેશ્વરના બે મેમ્બરો આવેલા છે,
ઓહો ભગવાન, મજામાં મજામાં.
બરોબર? અને અને એ બા હરીશબા, આપણે અમને છોકરાઓને તમે થોડું સમજાવો કે જેથી એમને જે જીત છે એ મૂકે અને બીજી દોરીથી પતંગ ચડે છે.
એ મગના અમાય
અરે અરે, આ મગનો આ મગનો ભોડો તમે જુઓ, કેટરીના કેટરીના કેપ જેવો ધોરો હતો.
આ જુઓ, એ ભગવાન.
એમ.
હા,
અલા આ કારો મસ્તમ થઈ ગયો હો.
ચમલા કારો થઈ ગયો તું આટલો બધો હે?
હે અમા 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 અલા ચાઇના દોરીથી પતંગ ના ચગાવાય. ચાઇના દોરીથી માણાના ગળા કપાઈ જાય, હાથ કપાઈ જાય, ગળા કપાઈ જાય, કોકના છોકરાના ગળાની નસ કપાઈ જાય, માણા મરી જાય, એ ખબર પડે હે? એટલે આપણે હે ને ચાઇના દોરી બેટા વાપરવાની નહીં.
બોલો.
જો આપણા પક્ષીઓ મરી જાય, દોરી ચાઇના દોરી એનાથી એમની પાંખો કપાઈ જાય, ઉડી શકે નહીં, એમના ગળા કપાઈ જાય અને એ બધા પક્ષીઓ મરી જાય,
એમના નાના નાના બચ્ચા હોય, એમના માળાના નાના નાના બચ્ચા હોય, એ પણ રખડી જાય.
એ
એ રજડી જાય, કોકના ગળા કપાઈ જાય.
એટલે માટે ચાઇના દોરી નહીં વાપરવી. આપણી ગુજરાતી દોરી આવે છે, શિવમ આવે છે, પછી પેલી હાંકડા આવે છે, સુરતી માજા આવે છે, ભગવાન આવે છે, એ બધી દોરી વાપરો.
સુરતી મજા
તમને કોણ ના પાડે છે?
કોણ? અને ચાઇના દોરીનું આખા ઇન્ડિયામાં પ્રતિબંધ છે, એટલે દોરી આપણે વપરાય નહીં.
એટલે તમ અને પોલીસ વાળા પકડી જાય મારી મારીને તોડી નાખશે.
સમજ્યા?
તો આથી ને વધુ કાળો થઈ જઈશ તું.
હોય, અને કોઈ છોડી નહીં આવે, બહુ કારો પડી જઈશ તો.
ઓય થોડોક ધોરો થઈ જાય પાછો, આમ જેવો હતો ને એવો.
અને હવે અને ચાઇના દોરી નહીં વાપરવાની બેટા હો.
હા હા, હવે નહીં વાપરું કાકા.
હા
હવે હું ચાઇના દોરી નહીં ચગાવું. હું નહીં ઈચ્છતો કે કોઈના ગળા કપાય.
હા, મારા દીકરા.
વાહ ભાઈ વાહ,
વાહ, બેહો.
એ સકના, તું અમે
એક તો મારો લાલ સમજી ગયો.
આ બધું કીધું તે સાંભળ્યું?
મોહમાયા
લા, ચાઇના દોરી હારી નહીં, એનાથી હાથ કપાઈ જાય, માણાના ગળા કપાઈ જાય. આ તને ખબર પડે છે કે નહીં? એમાં નહીં પડતી?
ના ના ના
હે, તો આને ના ધોકો લાવીને સમજણ પાડો આને.
તો હવે ચાઇના દોરી ના લેતો.
એ વાત સાચી તમારી. આ તું સાયકલ ચલાવે ને, તો સાયકલ લઈને જાતો ને ચાઇના દોરીનો ટુકડો વચ્ચે પડ્યો હોય તો તારું ગરું કપાઈ જાય કે ના કપાઈ જાય?
ના
તો બીજો વ્યક્તિ આવતો હોય તો એનું ગરું કપાય કે ના કપાય?
ના
એટલે આપણે ચાઇના દોરી પતંગ ચગાવાય?
ના.
ના ચગાવાય ને. તો પછી
હા, હવે તો નહીં ચગાવવાની હો.
તમારા બાપા કે ને એ કરવાનું.
હા યા
હા,
અને
તાર બાપા લાભુબાજી તને કે ને ઈ સમજણ આપે, ઈ સમજવાનું. અને ખમણી મેલી જતી રહે તને.
યા યા હા
હા હા, જા,
સારું હોય
પદાવણીની ભાઈ બહુ માયા નહીં રાખવાની.
યા.
પછી જતી રહેશે તને મિલીન, સમજો? એટલે ખાવાનું રાખ અને ચાઇના દોરી ના લેતો હવે, નકર પોલીસ વાળા પકડીને મારી મારીને તોડી નાખશે.
વાત સાચી,
હા
બરોબર ને?
હા કાકા, હું એ જગાવું નહીં ચાઇના જોડે.
હા, બે મારા લાલ સમજી ગયા. બેહો બેહો.
હા,
હું ચગાવીશ નહીં, ચગાવવા દઈશ નહીં એમ કહેવા.
વાહ ભાઈ વાહ,
એ તો નથી, બરોબર છે.
એ બરોબર છે જેમ છે.
તમારો ખૂબ ખૂબ આભાર. અમારે આ દીધા.
લાઈટ થઈ ગઈ ને હવે?
હા હા
હા હા, એ મને સમજાઈ ગયું હો. તમને બધાને સમજી જાય એટલે કહેજો.
કેજો બરોબર.
એ મગના, તું નહીં નાખ. એ સગના, તું ખાઈ લે, જા હેડ હવે. અને આપણો પતંગ ચગાવો તો ભલે ચગાવો, પણ લૂંટવા બૂટવા જતા નહીં, નકર પડશો ને તો હાથ પગ ભાગી જાય.
જાઓ જાઓ.
હા, થાંભલા પર કે પારી પર નહીં ચડવાનું, જો પડે ને તો હાથ પગ તૂટી જાય.
અને લાઇટ ના વાયરે
એટલે આપણે નીચે નીચે જ રમવાનું,
લાઇટ ના વાયરે પતંગ ક્યાં ગાણી હોય ને તો એ લેવાની જવાનું, નકર વાયર માથે પડશે, મરી
તો નહીં ઉતારવાનો.
બહાર માથે પડે બરોબર.
જાઓ ખોટા.
સમજણ પડી તમને કાંઈ?
હા.
હા તો બસ
જા, તું નહીં લે અને તું ખાઈ લે.
જાઓ,
જાઉં, આવું. એ એ ભગવાન, તમારા જેવો કોઈ ના ના ના.
લે લે લે, હવે ભગવાન નહીં.
અને હવે હવે આવી સમજણ ચાઇના દોરીની ની બધી ના લેવી, બધી બીજાને આપતા રહેજો પાછા.
આપતા રહેજો બા.
પણ પ્રભુ અમને સમજાય નહીં ને યાર.
આ
બાબા, આ તમારા મા બાપની જવાબદારી આવે છે કે આપણા છોકરાને કઈ દોરી લાવી, કઈ દોરી ના લાવી.
હા
એના માટે ચાઇના દોરી તો બિલકુલ ના લાવી, કારણ કે ચાઇના દોરીથી બાળકો ખરાબ લતે લાગી જાય છે. અને ચાઇના આપણા ઇન્ડિયામાં કે આખા ગુજરાતમાં બેન છે, એટલે ચાઇના દોરી તો બિલકુલ નહીં લાવી. અને બીજાને પણ કહેવું કે ચાઇના દોરી લાવી નહીં એમ.
બાપા, રામ રામ. તમે શીખ આપી છોકરા એટલે.
ખરેખર રિયલી કે જો ચાઇના દોરી તો આપણે વાપરવી જ ના જોઈએ ગુજરાતના અંદર ને ઇન્ડિયાની અંદર, કારણ કે જો અત્યારે હાલ કોઈ બી વ્યક્તિ જતો હોય ને ગરું બરું કપાઈ જાય, તમને એક વાત કરું, કોકનો જવાન છોકરો મરી જાય,
સાચી વાત છે, ચાઇના દોરી તો ના વપરાય. પાછી ચાઇના દોરી રહી ને એ આપણા દોરા જેવી નથી આવતી, એ એકદમ પ્લાસ્ટિક આવે છે.
નહીં આવતી, પ્લાસ્ટિક આવે,
પ્લાસ્ટિક આવે એટલે જે વાયર બાયર અડે તો એનામાં કરંટ આવતો હોય, તો કોઈક છોકરું બોકરું પકડી લે દોરી એને ક્યાં ખબર પડે કે ચાઇના છે કે આ બીજી?
કરંટ આવે આવે. એક આપણો
એ પકડી જાય તો એને કરંટ આવે તો એ છોકરાને હાનિ થાય.
આપણો શોખ એક દિવસનો
અને એ ચાઇના દોરીની અંદર કોઈ કબૂતરને કે કોઈ પક્ષીને વેટાય ને તો તરત સીધા પગ કપાઈ જાય, ગળા કપાઈ જાય, આ પક્ષીઓને પણ નુકસાન થાય છે.
ગળા કપાઈ જાય, નુકસાન થાય. અને બીજી વસ્તુ જે આપણે શોખ છે કે ઉત્તરાયણનો આપણે પતંગ ચગાવી, પણ શોખ રહ્યો ને એ જ કોકનું આપણું મતલબ જીવ લઈ લે છે.
એ નુકસાનકારક છે.
હા, નુકસાનકારક છે.
હા, નુકસાનકારક છે.
એવો શોખ ના કરવો જોઈએ કે જે બીજાને નુકસાન કરે.
થાય
આપે
અને ચાઇના દોરી તો હકીકતમાં વાપરવી જ ના જોઈએ એમ, બરોબર?
ન જોઈએ, બસ
જુઓ મિત્રો, આપણે ચૌદ જાન્યુઆરી ચૌદ જાન્યુઆરી અને બે હજાર છવ્વીસની અંદર આપણે જે ઉત્તરાયણ આવી રહી છે એની અંદર કોઈએ પણ ચાઇના દોરી વાપરવી નહીં.
દોરી નહીં.
આ મારા દર્શક મિત્રોને ખાસ મારી વિનંતી છે.
અરે શું થયું? અરે પદમણી ભાભી શું થયું?
મને મારા ઘરવાળાએ મને મારી.
ચમ ચમ માર્યા તમને?
મેં કશું કામ કર્યું નથી એટલે મારા ઘરવાળાએ મને મારી ને મને બહાર કાઢી. હવે મારે પ્રેમમાં પડ્યું હે.
પ્રેમમાં પડવાનું કે હરેશભાઈ પાછું?
પ્રેમમાં પડવું
પાછી પેમાં પડું છે.
આ બે માર લગન કરાઈ દો.
અરે
એટલે આ તો માથે પડે છે.
આ મહેમાન છે, આ તો આ લગ્ન કરવા વાળા નથી.
તો આ આ હરીફા લગ કે લગન કરી લે.
ના ના, અરે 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 બરોબર છે.
આ હરીફા હારા હે,
ના, આ બરોબર છે.
રો રો એક મિનિટ રો. હવે તને આ બે માં ગમે એ હોય પેલા કેમ મને પછી હું માંગુ નાખું.
હરીફા
મને બે બે ગમે હે.
હરીફા હાલવાના
બે બે ગમે. આ તમાર હાલો, આ તમારી બે ની વહુ.
હલવાણા આપણે હેડો. ના, આ બે સિટીમાં ભલે રહી હોય, આપણે હેડો.
કેમ?
બાકા જીતી રાખો.
એટલે મહેમાન મેમ તમે મહેમાન કયો? બેહો બેહો.
પણ આ હરીફા બારો બારો આપણે આનો કંઈક રસ્તો કાઢીએ.
હા,
બરોબર,
પણ આ તો આપણે પૈવાનું કે હે.
એ તો એનો રસ્તો નીકળશે.
રસ્તો બેહો બેહો,
પદમણી અલા દેવરાજભાઈ, તમે આના ઘરવાળાને બોલાવો, પછી આપણે એનો
તમે બેસો પેલા. બરોબર
હા, આના ઘરવાળાને બોલાવો.
રસ્તો કાઢીએ.
બરોબર, વાંધો નહીં, બોલાવી લઉં. ચલો
પદમણી દિવ્ય હાય
એ પદમણી, આ બેસ જા.
નાહી ના જતી
આ આમની જોડે બેસ જા.
ભાઈ ભૈયા.
એ બે જા.
તમારે લગતે છે આનો નંબર? શું તમારું પદમણી ને આ પદમણી ને ઘરવાળાનો નંબર છે તમારે લગતે?
આ પદમણી ભાભીના ઘરવાળાનો નંબર.
મને ખબર હે નંબર.
શું હે?
બોલો બોલો ભાભી બોલો.
એક બે ત્રણ ચાર
હા હા, એક બે ત્રણ ચાર આઠ. ઓકે.
આઠ.
હા હલો ભોપાભાઈ, તમે આવજો ને.
હા બોલો ને દેવરાજ. હા આયો, તમાર સોમજ પોક્યો.
એ આવો આવો આવો.
હા બોલો ને.
એટલે ભલા માણસ શું છે આ બધા ઝઘડા બગડા બધું?
અલા પણ એ કાંઈ માનતી નહીં.
કેમ તમે પદમણીને આવી મસ્ત પદમણી હે અને તમે પદમણીને હેરાન કેમ કરો છો?
અલા પણ જેના ભેળા લગન કરવાનું જ માગે. હું રાખું હરખું ચેવું ચેવું રાખું, પણ એ બધા ભેળા લગન કરવા જતી રે.
પણ તમે હરખું રાખો એને.
પદમણી એમ કે મને રાખતા નહીં, મને ખવડાવતા નહીં, મને ઘરના કામ કરાય કરાય કરે છે.
અને મને
મારા લોયા મારા પાણી પૂરી નહીં ખવડાવતો.
તો પાણીપુરી ખવડાવવી પડે એને.
અલા પણ પાણી પૂરી ખવડાવે અત્યારે એના બટેકા બગડી દીધેલા આવે.
એમ નહીં, આ ગામડામાં હું ચા
વાત સાચી હોય.
હું મારી હાહુને ચાકા ના ગામડામાં પકોડી ખવડાવું, તમે લઈ જાઓ ને શહેરમાં જઈને પકોડી ખવડાવજો હંકેરમાં.
આ પદમણી તમારી છે, અમારી નહીં.
હા,
હા
એટલે તમારે પકોડી ખવડાવવી પડે
તમારે હંકે લાવવાનું, પકોડી લાવવાની અને પછી પદમણી લાવવાની.
વાત સાચી.
એટલે પદમણી રાજી, તમે રાજી, એટલે
હાલો બરોબર.
અને અમે રાજી.
બાકા જીકી સોએ રાજી, અમે રાજી.
એ તો હું ભૂલી જ ગયો તો.
બોલ પદમણી, તારે જાવું છે?
બોલ પદમણી.
હા, જાવ હે.
ક્યાં કણ પકોડી ખાવા નહીં, તારે ઘેર.
સવારે ઉઠીને હું પ- પકોડી ખાઈશ.
હા,
એ હવારે
સવારે ઉઠીને ભાઈ,
પકોડી
ઉઠીને પકડ
સવારે ઉઠીને હંકેર
ખવડાવજે પેલા.
બરોબર.
જઈને પકોડી ખાજે, એટલે તું એ રાજી, પદમણી રાજી, આ
હા.
બાકા ચીકી સોય રાજી.
દેવરાજભાઈ, દેવરાજભાઈ, દેવરાજભાઈ રાજી, તો બધા રાજી, તો બાકા જીકી સોએ રાજી.
રાજી.
અને અમે આથી છૂટા થાય પદમણીની ઝાડમાંથી.
એ ભાભી, આ શું કે હે?
પદમણી, અમે હવે નીકળ્યા
હા, નીકળો.
તો બાતાની પા કોઈના પ્રેમમાં પડી ના જતા.
બાદશાહ નહીં
સારું.
હા, જાઓ પદમણી ભાભી,
હો ને.
એ હા, જાઓ
લટકન હવે
જાઓ.
આમ લટક મટક.
એ તમે મારી બહુ લડતી નહીં.
ભલે
ભલે દેવરાજભાઈ, અમે રજા માંગીએ, બહુ
ભલે ભલે ભલે
ભલે,
મોડું થઈ ગયું.
રાજ.
અમે રજા માંગીએ. તમારા બાકા જીકી શોમાં આવીને અમને ખૂબ આનંદ થયો અને તમારા નાના નાના ભૂલકાનો પ્રેમ ભાવ જોઈ અમને ખૂબ આનંદ થયો છે અને ભૂલકાઓ બહુ સરસ કાર્ય કરી રહ્યા છે.
બરોબર.
તો
બંને જણા અત્યારે હાલ લાઈવ દોસ્તી સંકેશ્વરના ચેનલ અંદર ધૂમ મચાવી રહ્યા છો, બરોબર? તો તમે ટેણીઓને મોજ, અમારા જે છોકરાઓ છે તેમને થોડુંક માર્ગદર્શન આપો, તો એટલી વિનંતી છે તમારા કને.
બરાબર.
આવી જાઓ છોકરો. જોયું ગુજરાતી મિત્રો, આજ આપણી વચ્ચે લાઈવ દોસ્તી સંકેશ્વરના ચેનલના ખાસ મેમ્બરો આવેલા હતા.
આ ટેણીયો
તો નેક્સ્ટ ટાઈમ તમે પણ અમારા મેમ્બર બની શકો છો, બરોબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવો ને શોમાં ગમે.